નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. આજે 21 ઓગસ્ટ અને ભારત બંધ. આનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો, આવો જાણીએ. દલિત આદિવાસી સંગઠનોએ ક્રીમી લેયરની અંદર ક્વોટા અને અનુસૂચિત જાતિ અને જનજાતિ અનામતમાં કોટા લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણય વિરુદ્ધ બુધવારે 14 કલાક માટે ભારત બંધનું એલાન કર્યું હતું. National Confederation of Dalit and Tribal Organisation નામના સંગઠને સુપ્રીમ કોર્ટના નિર્ણયને દલિતો અને આદિવાસીઓના બંધારણીય અધિકારોની વિરુદ્ધ ગણાવ્યો છે અને કેન્દ્ર સરકારને તેને રદ કરવાની માંગ કરી છે. કયા સંગઠને ભારત બંધનું નામ આપ્યું, શું છે માંગણીઓ, આવો જાણીએ. દલિત સંગઠનો માંગ કરી રહ્યા છે કે સુપ્રીમ કોર્ટ કોટાની અંદર અનામત અંગેના તેના નિર્ણય પર પુનર્વિચાર કરે અને સરકારી નોકરીઓમાં નિયુક્ત એસસી, એસટી અને ઓબીસી કર્મચારીઓની જાતિના ડેટા જાહેર કરે. અનામતના વર્ગીકરણના વિરોધમાં આજે મનાવવામાં આવેલ ભારત બંધની અસર દેશભરમાં જોવા મળી હતી. તેની અસર રાજસ્થાનના મોટા ભાગના જિલ્લાઓમાં એક દિવસ પહેલા જ દેખાવા લાગી હતી. ભારત બંધના એલાનને ધ્યાનમાં રાખીને મંગળવારે જિલ્લા કલેક્ટરે શાળાઓ અને કોલેજોમાં એક દિવસની રજાના આદેશો જારી કર્યા હતા. જયપુર, સિકર, અનુપગઢ, ખૈરથલ તિજારા, જોધપુર, ઝુંઝુનુ, બાડમેર, ધોલપુર, અલવર, દૌસા સહિત રાજ્યના 20થી વધુ જિલ્લાઓની શાળાઓ અને કોલેજોમાં રજા હતી. આ સિવાય સાવચેતીના પગલા તરીકે ભરતપુર, અલવર અને ઉદયપુર જિલ્લામાં સવારે 9થી સાંજના 6 વાગ્યા સુધી ઇન્ટરનેટ સેવાઓ બંધ રાખવાના નિર્દેશ આપવામાં આવ્યા હતા. કયા સંગઠને ભારત બંધનું એલાન આપ્યું હતું એ પણ જાણીએ. હકીકતમાં તાજેતરમાં જ સુપ્રીમ કોર્ટે એસસી એસટી ક્વોટાની અંદર ક્વોટા પર પોતાનો ચુકાદો આપ્યો હતો. એસસી એસટી સમુદાય આ નિર્ણય સાથે અસંમત છે અને કહ્યું છે કે સમાજમાં તેની નકારાત્મક અસર પડશે. સુપ્રીમ કોર્ટના આ નિર્ણયને લઈને એસસી એસટી સમુદાયના મુખ્ય સંગઠનોમાંના એક આરક્ષણ બચાવો સંઘર્ષ સમિતિએ 21 ઓગસ્ટે ભારત બંધનું એલાન કર્યું હતું, જેને અનેક મોટા રાજકીય પક્ષોએ પણ ટેકો આપ્યો હતો. યુપીની સમાજવાદી પાર્ટી, બહુજન સમાજ પાર્ટી, આઝાદ સમાજ પાર્ટી અને રાજસ્થાનના એસસી એસટી સમુદાયના રાજકીય પક્ષોએ તેને સમર્થન આપ્યું હતું. કોંગ્રેસ પણ અનામતના સમર્થનમાં રહી. દલિત સંગઠનો માંગ કરી રહ્યા છે કે સુપ્રીમ કોર્ટ કોટાની અંદર અનામત અંગેના તેના નિર્ણય પર પુનર્વિચાર કરે અને સરકારી નોકરીઓમાં નિયુક્ત એસસી, એસટી અને ઓબીસી કર્મચારીઓના જાતિના ડેટા જાહેર કરે. સંગઠનોએ ભારતીય ન્યાયિક સેવા દ્વારા ન્યાયિક અધિકારીઓ અને ન્યાયાધીશોની નિમણૂકની પણ માંગ કરી છે અને સમગ્ર દેશમાં જાતિ ગણતરી હાથ ધરવા માટે અપીલ કરી છે. વધુ સમાચાર માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.